ઓકે.
નમસ્કાર પશુપાલક મિત્રો, Kamdhenu University દ્વારા આયોજિત ઓનલાઈન પશુપાલન પ્રશિક્ષણ કાર્યક્રમમાં આપ સર્વે પશુપાલક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પશુપાલક મિત્રો, આપ સૌ જાણો છો તેમ પશુપાલનના વ્યવસાયમાં પણ વાતાવરણમાં જે ફેરફારો થતા હોય એની ઘણી બધી અસરો થતી હોય. એની પશુની પ્રજનન ક્ષમતા, એની દૂધ ઉત્પાદન ક્ષમતા વગેરે જે આર્થિક પાસાઓ કહેવાય એના પર પણ જે વાતાવરણમાં ફેરફારો થતા હોય એની પણ ઘણી બધી અસરો જોવા મળતી હોય, જેનાથી પશુપાલકોને ઘણું બધું નુકસાન વેઠવાનો પણ વારો આવતો હોય. તો આવા સંજોગોમાં આપણે કેવા પગલાં લઈ શકાય, કેવી કાળજી રાખી શકાય, તેના માટે આજે આપણને માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત છે, એમનો પરિચય કરાવું. આપણી સાથે આજે ડૉક્ટર રિંકેશભાઈ બી મકવાણા, કે જેઓ મદદનીશ પ્રાધ્યાપક, પશુપાલન મહાવિદ્યાલય, Kamdhenu University, હિંમતનગર ખાતે ફરજ બજાવે છે. નમસ્કાર રિંકેશભાઈ, આપનું આજના કાર્યક્રમમાં સ્વાગત છે અને આપ આજના કાર્યક્રમમાં પશુપાલકોને આજના વિષય અનુરૂપ માર્ગદર્શન આપશો. ડૉક્ટર રિંકેશભાઈ.
આભાર સાહેબ. નમસ્કાર પશુપાલક ભાઈઓ અને બહેનો. Kamdhenu University ગાંધીનગર દ્વારા ખેડૂત ઉપયોગી ચલાવવામાં આવતા અને પશુપાલકોને ખૂબ જ ઉપયોગી એવા ઓનલાઈન કે જે આપ ખેડૂત પશુપાલક મિત્રો અત્યારે પણ સાંભળી શકો છો અને ભવિષ્યમાં જ્યારે આપણને કોઈ પ્રશ્ન મૂંઝવણ થાય અથવા આપણને કોઈ જરૂરિયાત હોય ત્યારે આ વસ્તુનું રેકોર્ડિંગ પણ ત્યાં આપણે ફેસબુક ઉપર કે વિડીયોના માધ્યમથી અથવા યુટ્યુબના માધ્યમથી આપ જ્યારે પણ કોઈ મૂંઝવણ થાવ ત્યારે પણ આ વસ્તુ જોઈ શકો છો અને કોઈ પણ મૂંઝવણનું નિરાકરણ લાવી શકો છો. એવા આ કાર્યક્રમમાં હું ડૉક્ટર આરબી મકવાણા, મદદનીશ પ્રાધ્યાપક, વેટરનરી કોલેજ હિંમતનગર, આપ સૌનું Kamdhenu University ગાંધીનગર વતી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પશુપાલક મિત્રો, આજનો મારો જે વિષય છે એ છે વાતાવરણના ફેરફારોથી પશુપાલનમાં જોવા મળતી અસરો. હવે આપણે થોડીક ચર્ચા કરીએ કે આ વસ્તુ છે વાતાવરણના ફેરફારો. હવે આ શું કહેવા માંગે છે કે પશુપાલક મિત્રો, આપણે સામાન્ય રીતે જોઈએ તો આપણા ભારતમાં અને ગુજરાતમાં સામાન્ય રીતે ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. હવે આપણે જોઈએ કે ઘણા મિત્રો અથવા ઘરડાઓ જ્યારે વાત કરે છે કે અત્યારે શરૂઆતમાં જેવી બે કે ત્રણ દશકા પહેલા જેવી ગરમી પડતી હતી, જેવી ઠંડી પડતી હતી, કે જેવો વરસાદ હતો એ હવે રહ્યો નથી અથવા એમાં ખૂબ જ પરિવર્તન આવેલું છે. તમે જોશો કે શરૂઆતમાં એવી કહેતા હતા કે આટલી બધી ગરમી નથી પડતી, પણ શરૂ અમુક જે બે કે ત્રણ દશકાની વાત કરો તો સામાન્ય આપણું જે વાતાવરણ છે અથવા તાપમાન છે, ઉનાળાની ગરમી તમે જોશો તો પિસ્તાલીસ ઉપર પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી જતી હોય છે. એટલે કે જે નોર્મલી શરૂઆતમાં હતી ચાલીસ ડિગ્રીની આજુબાજુ ઉનાળામાં મેમાં જ્યારે જતી હતી, અત્યારે જે ગરમીનો છેલ્લા તમે વીસ દસ કે વીસ વર્ષની વાત કરો તો એ જે ગરમીનો ગાળો છે પિસ્તાલીસ ડિગ્રીથી પચાસ ડિગ્રી તાપમાન સુધી જઈ શકે છે. તમે જોશો કે ઘણી વખત શું થાય છે કે ચોમાસાની ઋતુમાં એકદમ મુસળધાર વરસાદ વરસી પડે, વાદળો ફાટી નીકળે, અમુક ટાઈમે બિલકુલ નહિવત વરસાદ આવે, કોઈ વખત બહુ જોરદાર ઠંડી પડે, કોઈ વખત ઓછી ઠંડી પડે. દુનિયાના કોઈ ભાગમાં અથવા કોઈ એક જગ્યાએ તમે જોશો તો ખૂબ ગરમી હોય. અત્યારે તમે ન્યૂઝમાં અથવા કોઈ મીડિયામાં તમે જોતા હશો, કોઈ જગ્યાએ ખૂબ જ જોરદાર વરસાદ પડતો હોય, કોઈ જગ્યાએ બિલકુલ એકદમ ઠંડી હોય, કોઈ જગ્યાએ વરસાદ હોય, કોઈ જગ્યાએ ગરમી હોય. એટલે આ બધી વસ્તુઓ જે રહી છે એને આપણે સિમ્પલ ભાષામાં કહેવા જઈએ તો જે આબોહવા છે કે કોઈ પણ એક સ્થળનું વીસથી પચીસ વર્ષ સુધીનું જે કન્ટિન્યુ અથવા જે વાતાવરણ હોય, ગરમી, ઠંડી અથવા વરસાદ પડવાની જે શક્યતાઓ અથવા જે હોય નોર્મલ પેટર્ન એની, એમાં જે બદલાવ આવે એને આપણે સામાન્ય રીતે શું કહીએ કે વાતાવરણમાં એ ફેરફાર થયેલો છે. કે આ બધી જો વસ્તુઓ થાય એને આપણે સામાન્ય રીતે શું કહીએ, વાતાવરણના ફેરફારો. અને એ વાતાવરણના જે ફેરફારોમાં ફેરફારો છે કે ખૂબ ગરમી પડે, ખૂબ ઠંડી પડે, ઓછી નહીવત ઠંડી પડે, ખૂબ વરસાદ પડે, બિલકુલ વરસાદ ના પડે, તો એ બધા સંજોગો છે. એમાં સૌથી વધુ જો અસર કરતું પરિબળ હોય અથવા અસર કરતું જે ઋતુ હોય એ છે ઉનાળો. તો હવે આ જે વાતાવરણના ફેરફારો છે એને આપણે આપણું જે ખેતી અને પશુપાલન જે છે એ પશુપાલનમાં અને ખેતીમાં શું અસર થાય છે એના ઉપર આપણે આજે થોડીક વિસ્તૃત ચર્ચા કરીશું. તો મેં અગાઉ જે કહ્યું એમ કે કોઈ ચોક્કસ સ્થળની ખૂબ જ વીસથી પચીસ વર્ષની જે હવામાનની પેટર્ન હોય અથવા સામાન્ય પરિસ્થિતિને આપણે સિમ્પલ અથવા સાદી ભાષામાં એને આબોહવા કહીએ. એમાં જે લાંબા ગાળામાં ફેરફાર થાય, મેં કહ્યું આ રીતે કે ગરમીની જે શરૂઆત હતી કે ચાલીસ ડિગ્રી સુધી મેમાં જતું હતું, એ હવે આપણે પિસ્તાલીસ કે પચાસ સુધી તમે જોતા હશો કે રાજસ્થાનનું કોઈ રણનું તાપમાન છે કે આપણે જે ગુજરાતની વાત કરો તો અમુક ટાઈમે ઘણી જગ્યાએ એવા હોય છે કે ત્યાં પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ ડિગ્રી તાપમાન સુધી જતું હોય છે. તો આવા જે ફેરફારો થતા હોય છે એની જે અસરો છે એકલા એકલા પશુઓ ઉપર નહીં પણ માનવ, પશુ પક્ષી અને સમગ્ર પર્યાવરણ ઉપર આપણે એની અસર થાય છે. હવે થાય કે એવું દાખલા તરીકે બહુ ગરમી પડે તો આપણને થાય કે એનાથી શું ફરક પડે? તો જે ધ્રુવ છે, આપણે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવની વાત કરીએ, એમાં અમુક જે ધ્રુવ વિસ્તારોમાં બરફની મહાશિલાઓ હોય છે, તમે પણ સાંભળ્યું છે. તો એ મહાશિલાઓ ખૂબ જ ગરમી પડે તો એ ઓગળતી હોય છે અને એમાં જે ઠંડ હોય છે એમાં ઘટાડો થતો હોય છે અને એના કારણે જે ઠંડી હોય એનું તાપમાન ધીમે ધીમે વધતું હોય છે. અમુક ટાઈમે શું થાય કે એ હિમશિલાઓ ઓગળે એટલે એનું જે બરફ છે અથવા વરસાદ જે પાણી છે એ સમુદ્રની જે સપાટી હોય અથવા સમુદ્રમાં જે પાણીનું લેવલ હોય એ પાણીના લેવલમાં વધારો થતો હોય છે. હવે શું થાય કે જે સમુદ્રનું પાણી છે એ કાંઠા વિસ્તારની જે જમીન, ફળદ્રુપ જમીન હોય કે જે ચરવાલાયક ઘાસના મેદાન હોય એમાં ફરી વળે, એટલે આપણી જોડે જે સંપત્તિ છે, જે ઘાસ જે ઘાસ હોય અથવા જે ફળદ્રુપ જમીનો હોય એમાં પણ એ વિસ્તારમાં પણ ઘટાડો થતો હોય છે. અને આ બધાના કારણે શું થાય છે કે આપણા પશુપાલન અથવા જે ખેતીની પદ્ધતિઓ છે અથવા પશુપાલન ઉપર પણ એની અસર થતી હોય છે. આ જે પશુ આપણે તમે જોશો આ સ્લાઇડમાં, તો જ્યારે ઉનાળામાં જ ખૂબ જ ગરમી પડે, પિસ્તાલીસ થી પચાસ ડિગ્રી તાપમાન થાય, ત્યારે સામાન્ય રીતે જે આપણે વિદેશી ઓલાદની ગાયો જે સંકર અથવા જર્સી, આપણી જે ગુજરાતની અથવા જે દેશી હોય છે ગાયો, એ તો શું આપણું જે તાપમાન હોય છે એ એને થોડુંક અનુકૂલન અનુકૂલન આવી ગયું હોય છે, એટલે એમાં વાંધો નથી આવતો. પરંતુ જે વિદેશી ઓલાદની ગાયો છે, એચએફ અને જર્સી, એ બધી જે આ ગરમી છે એ સહન જલ્દી કરી શકતી નથી, એટલે એના ઉપર અમુક દૂધ ઉત્પાદનમાં ઘટાડો કે એમાં રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો કે એમાં ઘણા બધા ચેન્જીસ આવતા હોય છે અને એનાથી આર્થિક રીતે પશુપાલકોને નુકસાન થતું હોય છે. હવે જે વાતાવરણના ફેરફારોની આપણે સામાન્ય રીતે વાત કરીએ કે દૂધ દૂધ ક્યારે આવે કે જે ગાય કે ભેંસ એનું સમયસર વિયાણ થાય, સમયસર એની પ્રેગ્નન્સી અથવા ગાભણ થાય અને એનું જે થાય એના પછી જે દૂધ ઉત્પાદન આવતું હોય છે, તો અમુક ટાઈમે શું થાય છે કે આ જે ખૂબ જ ગરમી પડે, વાતાવરણ ફેરફારમાં ખૂબ જ ગરમી જ્યારે પડે તો ગરમીની સીધી જ અસર પશુ જે પશુઓ હોય છે એના દૂધ ઉત્પાદન ઉપર થતી હોતી નથી. પરંતુ થાય છે કેવું કે ઊંચા તાપમાનને લીધે પશુઓ શું થાય છે, પોતાની શરીરની અંદરની ગરમી તો હોય, પછી વાતાવરણની ખૂબ જ વધુ પડતી ગરમી હોય એટલે પશુ જે પશુઓ છે એ શું કરે કે ગરમી બહાર ફેંકવાનો પ્રયત્ન કરે. એટલે આ બધી વસ્તુઓ કરવા માટે એની અંદરની જે શક્તિ હોય છે એનો વ્યય થતો હોય છે. આ જે શક્તિ હોય છે જો આ રીતે વ્યય ના થાય તો એનો દૂધ ઉત્પાદનની દૂધ ઉત્પાદન મેળવવા માટે એ શક્તિનો ઉપયોગ થતો હોય છે. પરંતુ આ દૂધ ઉત્પાદન મેળવવા માટે અથવા દૂધના એમાં જો ના વપરાય અને આ જે શક્તિ છે એ આપણે એને બહારનું વાતાવરણ સંતુલિત કરવામાં જો આ શક્તિનો વ્યય થાય તો સામાન્ય રીતે આપણે શું થાય છે કે દૂધ ઉત્પાદનમાં ઓટોમેટિક એમાં ઘટાડો થતો હોય છે. એક આ પરિબળ છે. પછી અમુક જે હોર્મોન હોય છે કે જે દૂધ ઉત્પાદન માટે જવાબદાર હોય છે, એ પશુઓ જ્યારે સ્ટ્રેસમાં હોય, ખૂબ ગરમી પડતી હોય ત્યારે પશુઓ સ્ટ્રેસ એટલે તણાવ ઉત્પન્ન થતું હોય છે, તો એના કારણે દૂધ ઉત્પાદનમાં પણ ઘટાડો થતો હોય છે. અમુક ટાઈમે શું થાય, ખૂબ ગરમી પડે ને ભેજનું પણ પ્રમાણ વધુ હોય તો આપણે મનુષ્યમાં જે રીતે લૂ લાગવાનો આપણે કહીએ છીએ લૂ લાગે છે, એ રીતે પશુઓમાં પણ હીટ સ્ટ્રેસ, એને આપણે અમારે અંગ્રેજી ભાષામાં હીટ સ્ટ્રેસ એટલે કે ખૂબ જ તીવ્ર તણાવ આવતું હોય છે, એના કારણે પણ પશુઓનું કોઈક વખત તો મૃત્યુ પણ થતું હોય છે જો સમયસર એની સારવાર ના મળે, અથવા જો દુધાળ પશુ હોય તો એના દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળતો હોય છે. આપણે જે વાત કરી એમ કે જે વિદેશી ઓલાદની સંકર ગાયો છે એ જ્યાં એનો ઉછેર થતું હોય ત્યાં શું છે કે તાપમાન નીચું હોય છે કે ઠંડા પ્રદેશો કહેવાતા હોય છે, તો એમાં એ એ જે પશુઓ છે એને આજે આપણી જે ગરમી છે ભારતની અથવા આપણે ગુજરાતની વાત કરીએ તો એ જે ગરમી છે એ સહન કરી શકતા નથી. એના કારણે ખૂબ જ ગરમી પડે ત્યારે આ પશુપાલન આ જે પશુઓ છે એના દૂધ ઉત્પાદનમાં ખાસ એવો ઘટાડો થાય છે. જ્યારે આપણી દેશી ઓલાદની જે ગાયો છે, આપણે ગીર ગાય ગણો કે જાફરાબાદી ભેંસોની ઓલાદમાં જાફરાબાદી ભેંસે ગણો કે કાંકરેજ ગાય ગણો, એ બધામાં દૂધ ઉત્પાદનમાં નહીં નહિવત ઘટાડો થતો હોય છે. તો આ વાત થઈ આપણે દૂધ ઉત્પાદન ઉપર અસર. હવે બીજી વાત કરીએ કે પશુના પોષણ અને ખોરાક ઉપર શું અસર થતી હોય છે. તો આપણે વાત કરી કે ખૂબ જ ગરમી પડે તો જે રીતે વાત કરી કે જે બરફ પીગળતો હોય છે દરિયાની સપાટીમાં અથવા દરિયાનું જે પાણી છે એ જમીન ઉપરના અમુક ચરિયાણ એરિયામાં અથવા ફળદ્રુપ જમીનો છે એમાં ફરી વળે છે. એટલે આપણી જોડે જે કુદરતી સંપત્તિ છે, જે ઘાસના મેદાનો છે, એમાં એ ખેતીલાયક માટે રહેતા નથી. ચરિયાણ વિસ્તારમાં શું થાય કે આ તમે આ પિક્ચરમાં તમે જોઈ શકો છો કે આ જે જમીનનો ભાગ છે એમાં દરિયાનું ખારું, દરિયામાં તો ખારું જ પાણી હોય તો ખારું જે પાણી છે એ ફરી વળે છે, એટલે જે ઘાસચારાના મેદાનો ધીમે ધીમે નાશ પામે છે. અને પશુપાલકોને શું થાય કે ગુણવત્તાયુક્ત ઘાસચારાની જથ્થો ના મળી રહે એટલે ઘાસચારાની અછત ઊભી થાય. એટલે શું છે, પશુપાલક જે પશુઓ હોય છે એના પોષક તત્વોની ઉણપ રહેતી હોય છે. કે જે આ પશુ છે તમે જોઈ શકો છો કે એમાં જે એના ખોરાક ઓછો મળવાના કારણે અથવા ખનિજ તત્વોની જે જરૂરિયાતવાળી માત્રા હોય એ ના મળવાના કારણે જે પશુ છે એ તમે જોઈ છે કે ખૂબ જ નબળી પરિસ્થિતિ હોય એવું લાગે છે અને પાંસળીઓ પણ આપણને જોઈ શકાય છે. અમુક ટાઈમે શું થાય છે કે વાતાવરણના તાપમાનમાં વધારો થતા ગાય ભેંસ જે છે એને આપણે શું કરીએ, જે કોન્સન્ટ્રેટ અથવા જે ખાણદાણ હોય છે એના બદલે આપણે લીલું જે શું લીલું અથવા સૂકું જે આપતા હોઈએ છીએ એનાથી શું થાય છે, એના રેસાયુક્ત ખોરાકના પાચન દરમિયાન શરીરમાં જે આપણે જે કેટલ ફીડ અથવા કે દાણ જે કહેતા હોય એના કરતા જો લીલું વધારે આપવામાં આવે તો એમાં જે શરીરની ગરમી છે, બહારની ગરમી તો વધુ હોય, આ બધું છે ચયાપચયના કારણે શરીરની ગરમી પણ વધતી હોય છે, એના કારણે એની જે પાચન ક્ષમતા છે એ મંદ પડતી હોય છે. એટલે આ બધા કારણોને લીધે કે પશુઓનું જે ખોરાક જે છે એ ઓછો ખાતા હોય છે. હવે આપણે જોઈએ કે જે તમે પશુપાલન અથવા ખેતી સાથે સંકળાયેલા હોય તો પશુપાલનમાં ખોરાક જે છે એ સૌથી વધુ તમે જે પણ કોઈ ખર્ચો કરો કે એને શેડ બનાવવાનો ખર્ચો છે, બીમારીનો બીમારીમાં સારવારનો ખર્ચો છે કે અન્ય જેટલા પણ આપણે લેબર અથવા તમે મજૂરી કરાવતા હોય, તમે જાતે કરતા હોય, તમારા જે કલાકો વેડ જે એની પાછળ ખર્ચાય છે એ બધાનો જે આપણે ટોટલ ખર્ચો ગણતા હોઈએ છીએ એમાં સૌથી વધુ ખર્ચો છે ગુણવત્તાયુક્ત આહાર તમે જેટલો આપશો. બીજું બધું મેનેજમેન્ટ છે, એનું રહેઠાણનું મેનેજમેન્ટ છે, એ બધો ભાગ સારો એવો ભાગ ભજવે છે, પણ એમાં સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ અથવા સૌથી વધુ મહત્વનું પરિબળ છે એ ખોરાક છે. તો ખોરાક સિત્તેર થી એંસી ટકા, જે સો રૂપિયા આપણે સામાન્ય રીતે ખર્ચો થાય એમાં સિત્તેર થી એંસી રૂપિયા આપણે ખોરાકનો ખર્ચો ગણીએ છીએ. અને ગુણવત્તાયુક્ત ખોરાક જો આપણે એને નથી આપી શકતા તો એની પ્રજનન ક્ષમતામાં, એની દૂધ ઉત્પાદન ક્ષમતામાં, એ બધામાં એનો ઘટાડો જોવા મળે છે. એટલે વાતાવરણીય ફેરફારોના કારણે આ બધી વસ્તુઓ જો એને ના મળે તો પશુઓની જે પ્રજનન ક્ષમતા છે, દૂધ ઉત્પાદન ક્ષમતા છે અથવા એની જનરલ બોડી કન્ડિશન છે એ બધામાં ઘટાડો થતો હોય છે. હવે આપણે વાત કરી દૂધ ઉત્પાદન ઉપરની, એના ખોરાક અને એના પોષક તત્વોની વાત કરી. હવે ત્રીજી ખૂબ જ મહત્વની વસ્તુ છે કે આ પશુ જ્યારે તણાવમાં રહે, ખૂબ જ ગરમીના કારણે, હીટ સ્ટ્રેસના કારણે પશુઓ જે ખૂબ જ તણાવ અનુભવતા હોય એ વખતે અંદરના અમુક હોર્મોન્સની ઇમ્બેલેન્સના કારણે શું થાય છે કે જે વધુ તણાવના કારણે આપણે સામાન્ય રીતે શું થાય છે કે જે ગાય કે ભેંસ હોય એ આપણે સમયસર ગરમીમાં આવે, સમયસર એને ફેળવીએ, સમયસર એનું ગાભણ રહી જાય તો જ આપણે પશુ પશુઓને અથવા જે પશુપાલક મિત્રો છે એને આર્થિક રીતે પરવડે છે. પણ અમુક ટાઈમે કેવું થાય છે કે ખૂબ જ ગરમી પડે, પિસ્તાલીસ કે પચાસ ડિગ્રીની ગરમી હોય, પશુઓ તણાવ અનુભવતા હોય, તો એ વખતે સામાન્ય રીતે જે ગરમીના લક્ષણો છે અથવા પશુઓમાં જે બે ગરમી વચ્ચેના દિવસો છે, આપણે સામાન્ય રીતે ગણીએ કે એકવીસ દિવસે પશુઓ ગરમીમાં આવતા હોય તો ખૂબ જ હીટ સ્ટ્રેસ અથવા તણાવની પરિસ્થિતિમાં આ જે ગાળો છે એ ખૂબ જ લંબાઈ જતો હોય છે. અમુક ટાઈમે પચીસ કે ત્રીસેક દિવસનો થઈ જાય, અમુક ટાઈમે ટૂંકો થઈ જાય. એટલે આપણે જે ગણતરી રાખી હોય ડેટ પ્રમાણે અથવા તારીખ પ્રમાણે તેમાં વધઘટ થતી હોય છે. અમુક ટાઈમે શું થાય કે દાખલા તરીકે સામાન્ય લક્ષણો કેવા છે કે પશુ ગરમીમાં આવે ત્યારે આપણને ખ્યાલ આવે એની લાળી પડતી હોય, અમુક ટાઈમે ભાંભરતું હોય, જો છૂટું પશુ હોય તો એકબીજા ઉપર ઠેકડા મારતું હોય, એ બધા એના ગરમીના લક્ષણો છે. પરંતુ જો જ્યારે પશુ તણાવગ્રસ્ત પરિસ્થિતિમાં હોય ત્યારે આ બધા જે ગરમીના ચિહ્નો છે એ સરખી રીતે બતાવતા નથી. એને આપણે શું કહી શકાય કે શાંત રીતે, આપણે સાયલન્ટ રીતે એને કહીએ છીએ કે શાંત રીતે ગરમીમાં આવીને એના દિવસો પૂરા થઈ જાય છે. એટલે જેટલી આ સમયગાળો જેટલો રહે એ રીતે પશુ આ રીતે ગરમીમાં આવીને જ્યારે જતું રહે છે આપણને ખ્યાલ હોતો નથી. તો જ્યારે આપણને પણ ખ્યાલ ના હોય ત્યારે આપણે એને પાડે લઈ જવું હોય, નેચરલ કુદરતી સર્વિસ કરાવવી હોય અથવા જે કૃત્રિમ બીજદાન છે એ કરાવવું હોય તો આપણને જ ખ્યાલ નથી હોતો, એ શાંત રીતે આવીને જતી રહે. તો એ વખતે શું થાય છે, એની જે પ્રજનન ક્ષમતા છે અથવા એને જે ગાળો છે એમાં બ્રેક પડે છે અથવા એમાં સમસ્યા ઊભી થાય છે. એટલે એના કારણે જે સંવર્ધન ખૂબ જ જટિલ અને એની પ્રજનન ક્ષમતા એમાં રૂકાવટ અથવા એમાં વિક્ષેપ આવવાના કારણે જે બચ્ચા જન્મવાનો દર છે એ ક્રમશઃ ઘટતો જાય છે અથવા વિક્ષેપ પડે છે. આ આપણે વાત કરી માદા પશુઓની. હવે અમુક ટાઈમે શું થાય, નર પશુઓમાં પણ આ રીતે તણાવવાળી પરિસ્થિતિ હોય, ખૂબ જ ગરમીના કારણે તણાવવાળી પરિસ્થિતિમાં જે નર પશુઓ હોય છે એમાં પણ ખાસ કરીને પાડામાં વિશેષપણે શુક્રકોષનું ઉત્પાદન અને તેની ગતિશીલ ગતિશીલતામાં ઘટાડો થતા જ્યારે પણ આપણે ગાય કે ભેંસને ફેળવેલું હોય અથવા એને જે શુક્રકોષોની સંખ્યા ઓછી હોય અથવા એનો મોર્ટાલિટી અથવા એની ગતિશીલતા ખૂબ જ ઓછી હોય તો એ વખતે શું થાય છે કે એનું જે વીર્ય અથવા સિમેન્ટ જે આપણે માદા પશુમાં દાખલ કરેલું હોય એમાં એટલી બધી ગતિક્ષમતા કે ના હોવાના કારણે જે પશુઓ છે એ વારંવાર ઉથલા મારે છે અથવા એને જે આપણે સિમ્પલ સાદી ભાષામાં કહી શકીએ કે વારંવાર ઉથલા મારે છે, એમ એમને ગર્ભધારણ ક્ષમતા બિલકુલ ઓછી થતી જાય. એટલે એકલા માદા પશુઓમાં પણ નહીં પરંતુ એના નર પશુઓમાં પણ આ રીતે જે તણાવગ્રસ્ત વાળી પરિસ્થિતિ હોય એમાં આ રીતની પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. એટલે એની પ્રજનન ક્ષમતા બંને નર અને માદા બંનેમાં ઘટાડો થતો હોય છે. અને આપણે જોઈએ છીએ કે જ્યારે પ્રજનન ક્ષમતા અથવા પ્રજનન સમયસર એનો થતો હોય તો જ પશુ દૂધ ઉત્પાદન કરતું હોય છે અને તો જ એનું આર્થિક પાસું આપણે પશુપાલક મિત્રો માટે એ સારું એવું જળવાઈતું જળવાઈ રહેતું હોય છે. આ વાત થઈ આપણે દૂધ ઉત્પાદન ક્ષમતાની, એના પશુના ખોરાકની. ત્રીજી વાત થઈ આપણે પ્રજનન ક્ષમ પ્રજનન ઉપર એની અસર કરે. એના પછી આ જે તણાવવાળી પરિસ્થિતિ હોય અથવા ખૂબ જ ગરમી ને એવા જે પરિસ્થિતિ હોય તો પશુપાલક પશુઓની રોગ પ્રતિકારક શક્તિ પર ઉપર પણ એની જે આપણે કહીએ કે અસર થતી હોય છે. તો ગરમીના તણાવથી લોહીમાં આપણે જે વાત કરીએ કે લિમ્ફોસાઇટ એક તત્વ હોય છે, એનું પ્રમાણ જે તણાવવાળી પરિસ્થિતિમાં ખૂબ જ ઘટી જાય છે. એનાથી શું થાય કે પશુઓ અમુક ચેપી રોગો સામે લડવાની જે અંદરની શક્તિ હોય છે, રોગ પ્રતિકારક શક્તિ આપણે સામાન્ય ભાષામાં વાત કરીએ, એમાં ખૂબ જ ઘટાડો થતો હોય છે. એટલે પશુ શું થાય કે સામાન્ય રીતે આવી જે રોગ પ્રતિકારક રોગો આવે એના સામે લડી શકતું નથી, એનાથી એ બીમાર પડવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. પશુઓના શરીરમાં કોર્ટિકોસ્ટેરોઇડનો સ્ત્રાવ વધી જાય છે, જેના કારણે પણ રોગ પ્રતિકારક શક્તિમાં ખાસો એવો ઘટાડો થાય છે. તમે અમુક જગ્યાએ જોતા હશો કે નાના બચ્ચાઓ જે છે એમાં જો ઇમ્યુનોગ્લોબ્યુલિન આવી જે તણાવવાળી પરિસ્થિતિ હોય તો એમાં ઇમ્યુનોગ્લોબ્યુલિન જેવા દ્રવ્યનો ઘટાડો થાય. એટલે શું થાય છે કે જે અમુક એને જે આપણે નાના બચ્ચાઓ હોય તેમાં ઝાડાનો ઝાડાનો પ્રોબ્લેમ હોય, ન્યુમોનિયા એટલે શરદી જેવું નાકમાંથી લીંટ આવતું હોય એનો પ્રોબ્લેમ જે વધી જાય છે, એના કારણે એનો જે ગ્રોથ હોય અથવા જેની વૃદ્ધિ થવી જોઈએ એ થતી નથી. આ તો ઉનાળાની વાત કરીએ. અમુક ટાઈમે શું થાય છે કે અતિશય ઠંડુ તાપમાન હોય શરીરનું, તો રોગના જંતુઓને જે પશુઓને મારવાની જે ક્ષમતા હોય છે, રોગપ્રતિકારક શક્તિ, એમાં પણ ખાસો એવો ઘટાડો થતો હોય છે. અમુક ટાઈમે આપણે જોતા હશો ગરમી સાથે ભેજયુક્ત વાતાવરણની પ્રતિકૂળ પરિસ્થિતિ હોય એમાં નવજાત વાછરડા અથવા પાડિયામાં રોગ પ્રતિકારક શક્તિ આપણે જે ઇમ્યુનોગ્લોબ્યુલિનની જે વાત કરી એમાં ઘટાડો થતો હોય છે. એટલે પાચન તંત્રના પાચન તંત્રના રોગો થાય, એટલે અમુક ટાઈમે શું થાય, પાચન વ્યવસ્થિત ના થાય તો જેને ઝાડા કે જે બીજા કોઈ આવતું હોય એમાં એકદમ પાણી જેવા અથવા રોગ પ્રતિકારક શક્તિ ઘટવાડાના કારણે રોગો રોગોમાં સપડાય છે. ગાયો ભેંસોમાં પણ અમુક ટાઈમે શું થાય છે, રોગ પ્રતિકારક શક્તિ ઘટતા આપણે સૌથી વધુ જે કોઈ પણ રોગ થતું હોય તો એ આવનો સોજો, એને આપણે ઇંગ્લિશમાં મસ્ટાઇટિસ કહીએ છીએ, આવનો સોજોના રોગોના પ્રમાણ પણ વધારો થાય છે. અને અમુક ટાઈમે શું થાય કે ખૂબ જ ગરમી પડે એટલે બધા કીટકો, મચ્છરો એ બધા જાત જાતનું જે હોય છે એનું વૃદ્ધિ અને એનું સંવર્ધન ખૂબ જ ઝડપથી થતું હોય છે. એટલે અંતઃ પરોપજીવી અને બાહ્ય પરોપજીવીઓના કારણે પણ આવું સંવર્ધન વધવાના કારણે પણ પશુઓમાં રોગ રોગ પ્રતિકારક શક્તિ ઘટવાને કારણે રોગો વધી જતા હોય છે. આ તમે જે ફોટો છે એમાં જોઈ શકો છો, એ આવ છે અને આંચળ છે એ અને આવનો સોજો થયેલો છે. એનાથી પણ ખૂબ જ પશુપાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે.
પશુમાં વાહકો દ્વારા ફેલાતા રોગો પર થતી અસરો. અમુક ટાઈમે આપણે જોઈએ કે ખૂબ જ ગરમી પડે અથવા એ પ્રકારનું વાતાવરણ, તણાવવાળું વાતાવરણ કે એવું જે બહાર થતું હોય તો તાપમાન વધતા માખી, મચ્છર તથા કીટકોનો સંવર્ધન દર વધવાથી, આગળ જે રીતે વાત કરી, સંવર્ધન દર વધવાથી તેમના દ્વારા થતા રોગોનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધી જતું હોય છે. અને એનાથી તમે સામાન્ય રીતે જોતા હોય તો ઉનાળામાં જે ભેજનું પ્રમાણ, ખૂબ ગરમી પડે, ભેજનું પ્રમાણ અથવા આજુબાજુમાં પાણી અથવા લીલા ઘાસચારો હોય તો તમે જોતા હોય છો કે પશુઓ ઉપર બગીઓ, ઈતરડીઓ એ બધાનું પ્રમાણ ખૂબ જ વધી જતું હોય છે. એટલે આ બધા જે બગી છે, ઈતરડીઓ છે, આ બધી જે અંતઃપરોપજીવીઓ અને બધા બાહ્ય પરોપજીવીઓ છે એ બધા શું હોય છે, અમુક રોગોના વાહકો હોય છે. દાખલા તરીકે આપણે લાલ પેશાબવાળું તમે જોતા હશો કે જે વિદેશી ગાયો છે એમાં લાલ પેશાબનો રોગ થતો હોય છે અને બબેશિયો કહેવાય, પછી થાઇલોરિયોસિસ ગાંઠોવાળો રોગ થતો હોય છે, એમાં ખૂબ જ ઊંચું તાપમાન જતું હોય છે, એટલે શરીરનો જે તાવ હોય છે તાપમાન ખૂબ જ ઊંચું જતું હોય છે. એનાથી શું થાય, પશુઓની દૂધ ઉત્પાદન ક્ષમતામાં, જેની પ્રજનન ક્ષમતામાં ખૂબ જ ઘટાડો થતો હોય છે. એટલે આ બધાનું જે મૂળ કારણ છે એ એના બાહ્ય પરોપજીવી ઈતરડી છે, બગીઓ છે, એ બધાને કારણે થતું હોય. અને આ બધાના સંવર્ધનમાં આપ જે વાત કરી કે ખૂબ જ ગરમીનો સમયગાળો છે, એ બધામાં જે રોગ તણાવવાળી પરિસ્થિતિમાં આનું સંવર્ધન ખૂબ જ વધવાના કારણે આ બધા રોગો થવાની પશુઓમાં શક્યતા ખૂબ જ વધી જતી હોય છે. અને આ જ્યારે રોગો થતા હોય છે ત્યારે પશુપાલકોને ખૂબ જ આર્થિક રીતે મોટું નુકસાન વેઠવું પડતું હોય છે. એટલે પશુઓમાં આ જે વાહકો છે એ આવી તણાવવાળી પરિસ્થિતિમાં વધવાના કારણે આ એક પણ પરિબળ છે કે આવું આ પ્રકારનું વાતાવરણ ક્રિએટ થાય તો આ આ પ્રકારનું સામાન્ય આબોહવામાં પરિવર્તન થાય ત્યારે પશુઓમાં રોગ રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાના કારણે અને જો રોગો થવાની શક્યતા ખૂબ જ વધી જતી હોય છે. એટલે પશુ પશુપાલકોને આર્થિક નુકસાન વેઠવું પડતું હોય છે. એટલે આ જે આપણે વાત કરી, હવે ફરી થોડુંક જોઈ લઈએ તો એમાં ખૂબ જ મોટું છે, એની પ્રજનન ક્ષમતા ઉપર અસર થતી હોય છે, દૂધ ઉત્પાદન ઉપર એનું કે આપણે જે ગણી શકીએ કે આપણી જે મહત્વની વસ્તુ છે કે દૂધ, આપણે જે સામાન્ય રીતે કહીએ કે એટીએમ છે, એટીએમમાં આપણે પૈસા નાખીએ તો એમાંથી આપણને પૈસા મળી રહેતા હોય છે. એ જ રીતે પશુઓમાં પણ એવું છે કે એનું સ્વાસ્થ્ય સારું રહે, એની આપણે ખોરાક સારામાં સારો ખોરાક આપીએ, એ બધું આપીએ તો જે રીતે એટીએમમાંથી દૂધ નીકળે છે, એટીએમમાંથી પૈસા નીકળે છે, એ જ રીતે પશુઓમાંથી આપણે આ બધું આપણે એમાં આપીએ છીએ. એનાથી આપણને શું મળે છે, જે દૂધ મળે એ દૂધ આપણે સામાન્ય રીતે ડેરીમાં અથવા બહાર વેચતા હોય તો ડેરીમાં કોઓપરેટિવ સેક્ટરમાં વેચાણથી આપતા હોઈએ છીએ. તો એના કારણે એ જે આપણને બાંધી આવક કે રોકડિયા પાક જેવી આવક આપણને મળી રહે તો પશુપાલકોને એ આર્થિક રીતે લાભદાયી થતી હોય છે. પણ આ બધે વાતાવરણ જે આબોહવામાં ફેરફાર થયેલા છે એના કારણે આ બધી વસ્તુઓ ઉપર જે નેગેટિવ અસર અથવા નકારાત્મક અસર થાય છે તેમાં દૂધ ઉત્પાદન ઉપર અસર થાય, પશુઓના પોષણ, ખોરાક જે સૌથી વધુ અગત્યનો ભાગ ભજવે છે એના ઉપર અસર થતી હોય છે. એટલે એની પ્રજનન ક્ષમતામાં, દૂધ ઉત્પાદન ક્ષમતામાં એ બધામાં વૃદ્ધિ જે આપણે કહીએ એમાં ઘટાડો થતો હોય છે. ગુણવત્તાયુક્ત ઘાસચારો અથવા પોષક તત્વો ના મળે તો શું થાય છે કે નાના બાળકો હોય તો એના વિકાસ દરમાં ઘણો એવો ઘટાડો થતો હોય છે. અમુક ટાઈમે માદા પ્રાણીઓ જે માદા પ્રાણીઓ જે હોય છે અમુક ટાઈમે ઉંમર થઈ ઉંમર થતી હોય છે એની અઢી કે ત્રણ વર્ષ થઈ થઈ ગયા હોય છે, પરંતુ અંદરનો વિકાસ જો ગર્ભાશયનો કે એવો વિકાસ જો વ્યવસ્થિત ના હોય, કારણ કે પોષક તત્વો એને ના મળ્યા હોય તો એનો ગર્ભાશયનો કે જે વિકાસ ના થતો હોય તો એના કારણે શું થાય કે જે પશુઓ જે ગરમીમાં આવવાના જે લક્ષણો બતાવવાના એ ના બતાવે. અમુક ટાઈમે એનો ગાભણ પણ થઈ જાય તો એના જે જ્યારે વિયાણ વખતે પણ તકલીફો અથવા એનું ડિસ્ટોકી આપણે કહેવાય એ તકલીફો પડતી હોય છે. એટલે આ બધું જે આ બધું થતું હોય છે વાતાવરણ આબોહવાના ફેરફારને કારણે, એ મહત્વ રીતે આ ભાગ છે પ્રજનન ઉપર અસર કરે છે, બરાબર છે. અને એની રોગ પ્રતિકારક શક્તિ જે રોગો સામે લડવાની શક્તિમાં પણ એનો ખૂબ જ એવો ઘટાડો થતો હોય છે. એનાથી પણ પશુઓને અથવા પશુપાલક મિત્રોને આર્થિક રીતે ખૂબ જ મોટું એવું નુકસાન વેઠવું પડતું હોય છે. તો આ બધી જે આપણે વાત થઈ અને આ જે ઈતરડીઓ અને બાહ્ય પરોપજીવીઓ, આંતર પરોપજીવીઓ જે સ્ટ્રેસના અથવા વાતાવરણીય તણાવના કારણે પશુઓમાં જે ફેરફાર થતો હોય છે એ બધું આ જે છે એ પશુપાલન અથવા પશુઓ ઉપર આ રીતે આર્થિક નુકસાન કરે છે. એના કારણે જે ડાયરેક્ટલી પશુપાલકો પશુઓ સાથે સંકળાયેલા હોય છે, એટલે જે પશુપાલનના વ્યવસાય અથવા પશુપાલક મિત્રોને આર્થિક રીતે ખૂબ જ મોટું એવું નુકસાન વેઠવું પડે છે. તો આજનો જે ટોપિક હતો એ જે વાતાવરણીય ફેરફારોના કારણે પશુઓમાં અથવા એની દૈનિક જે ક્રિયાઓ હોય છે એમાં શું શું ફેરફાર થાય છે એના વિશે આપણે આજે માહિતી મેળવી. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ ડોક્ટર રિંકેશભાઈ મકવાણા સાહેબ. આપે પશુપાલકોને વાતાવરણની જે અલગ અલગ અસરો થતી હોય એનાથી જે એમની પ્રજનન ક્ષમતા હોય, દૂધ ઉત્પાદન ક્ષમતા હોય, એમાં કેવા કેવા ફેરફારો જોવા મળે એના વિશે ખૂબ જ સરસ માહિતી આપી. સાહેબ, આપને એક પ્રશ્ન એવો છે કે આ બધી મુશ્કેલીઓમાંથી પશુપાલક પોતાના પશુપાલન વ્યવસાયને વ્યવસ્થિત રીતે ટકાઈ રાખવો હોય, એટલે કે દૂધ ઉત્પાદન જાળવી રાખવું હોય, પ્રજનન ક્ષમતા જાળવી રાખતી હોય, તો એના માટે કેવા કેવા પગલાં ભરી શકે એના વિશે આપ થોડી સંક્ષિપ્તમાં માહિતી આપી દો તો એ પ્રમાણે પશુપાલકો અનુસરે.
હા, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. એકચ્યુઅલી મારો જે વિષયનો વસ્તુ હતી કે એમાં શું શું અસરો થાય છે, એટલે મેં આટલું જ કહું, છતાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ કે જે ઉનાળાનું, હવે એમાં તો આપણે કંઈ ચેન્જીસ કરી શકવાના નથી કે જે ગરમી પડવાની છે કે જે વસ્તુ થવાની છે, પરંતુ આપણે કઈ રીતના બચી શકીએ? તો અમુક ટાઈમે શું થાય છે કે પશુ જે શેડ આપણે બનાવવાનું હોય છે એ પાકો જે શેડ હોય અથવા શેડની આજુબાજુમાં વૃક્ષો તમે વાવેતર કરો. જો ઘટાદાર વૃક્ષો થતા હશે તો જે સામાન્ય બહારનું જે તાપમાન હોય છે એમાં ઘટાડો ઘટાડો એવો થતો હોય છે. અમુક ટાઈમે સાપરા ઉપર આપણે કોઈ પૂળાની વસ્તુ છે અથવા કોઈ સીટો છે એ રાખો તો જે બહારના તાપમાન કરતા એમાં ઘટાડો થતો હોય છે. આપણે જે ખોરાકની વાત કરીએ તો ખોરાકમાં કેવી કેવું હોય છે કે ઉનાળાનું ઉનાળાની ખૂબ જ ગરમીનો સમયગાળો હોય ત્યારે આપણે શું કરવાનું કે શરૂઆતનો જે ઠંડો સમયગાળો હોય, દાખલા તરીકે આઠ કે નવ વાગ્યાનો સમયગાળો હોય ત્યારે એને ખોરાક આપણે આપી દઈએ. બપોરના ટાઈમે ખાલી એને પાણીનો આપીએ. સાંજના ટાઈમે જ્યારે થોડી ગરમી નહિવત થાય ત્યારે એને ખોરાક આપવામાં આવે તો એની જે અંદર શરીરની ચયાપચય ક્રિયા પત્યા પછી જે અંદર ગરમી ઉત્પન્ન થતી હોય છે તો એ જે ગાળો છે, બપોરનો ગાળો અથવા ખૂબ જ તાપમાન ઊંચું હોય છે તો એમાં જે અંદરની ગરમી ઉત્પન્ન થતી હોય છે એ ઓછી થાય એટલે સંતુલન સાધવામાં ઓછું થતું હોય છે. પછી અમુક ટાઈમે લીલો ઘાસચારો કરતા જે ખાંડ દાણ હોય છે એ બધું તમે એને સારું એવું પોષક તત્વો વાળું આપો તો પણ એમાં ફરક પડતો હોય છે. પાણીનું જે પ્રમાણ છે એ પણ એને સારી રીતે ખૂબ જ પાણી પીવડાવવાનો આગ્રહ રાખો. એ બધું આપણે જો કરતા હોઈએ તો એમાં ઘણો એવો ઘટાડો થઈ શકે છે.
એક મિનિટ, એક મિનિટ. ખૂબ ખૂબ ધન્યવાદ ડોક્ટર રિંકેશભાઈ મકવાણા સાહેબ. આપે પશુપાલકોને કેવી કેવી તકેદારી રાખી શકાય કે જેનાથી એ આવા સંજોગોમાં પોતાના પશુપાલન વ્યવસાયને ટકાવી રાખે, દૂધ ઉત્પાદન જાળવી રાખે અને આર્થિક જે નુકસાન થતું હોય એના ભોગમાંથી એ બચી શકે. તો આ તબક્કે આપ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પશુપાલકોને જે વિસ્તૃત માહિતી આપી એ બદલ Kamdhenu University પરિવાર વતી આપનો આભાર વ્યક્ત કરું છું. પશુપાલક મિત્રો, હવે આપણે ફરી મળીશું આવતા શુક્રવારે એક નવા જ વિષય, નવા વક્તા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, આભાર.